ભાવનગર જિલ્લામાં આવેલ સારીંગપુર ગામ અનેક સુવિધાઓથી સુસજ્જ ગામ છે. હાલના સમયમાં જોઈએ તો લોકો શહેર તરફ વળ્યા છે, પરંતુ શહેરની જેમ હવે ગામડાઓમાં પણ અવનવી સુવિધાઓ ઉપલબ્ધ થવા લાગી છે. હાલ જોઈએ તો ગામોમાં દરેક ઘર સુધી ચોવીસ કલાક વીજળી તેમજ પાણી પહોંચતું થયું છે. આ ઉપરાંત પ્રાથમિક સારવાર કેન્દ્ર જેવી સુવિધાઓ પણ હવે ગ્રામ્ય વિસ્તારમાં ઉપલબ્ધ થવા લાગી છે.
મુકેશભાઈ રણછોડભાઈ નાકરાણી, તાલુકો ગારિયાધાર, ગામ સારીંગપુર.
અ, સરપંચ, હાલ તમારા ગામમાં કેટલી વસ્તી છે, કેટલા વિકાસના કામો થયેલા છે, વિગતવાર માહિતી આપો.
મારા ગામની અંદર બે હજાર અગિયારની વસ્તી ગણતરી અનુસાર આઠસો ને પિસ્તાલીસની વસ્તી છે. વિકાસના કામમાં તો અમારે આગળના સરપંચોએ અને અમે એ ભેગા મળી અને સો ટકા ગટર લાઈન, સો ટકા પાણી લાઈન, તમામ ઘરે નળ અને સીસી બ્લોક, તમામ બજારોમાં બ્લોક, ખાલી એક બજાર બાકી છે, એ પણ ઓણ અમારે મંજૂર થઈ ગઈ છે.
ગામના મંદિરો કેવા છે, અ, શિક્ષણ ક્યાં સુધીનું છે, આંગણવાડી કેવી છે?
અમારા ગામમાં આંગણવાડી પણ છે, શિક્ષણ આઠ સુધી છે અને ગામના તમામ મંદિરો નવા બનાવેલા છે. બે હજાર બાવીસ એકવીસ બાવીસમાં તમામ મંદિરો નવા બનાવ્યા છે.
અ, તમે આવ્યા બાદ કેટલાક લાખના વિકાસના કામો થયા છે?
મારા આવ્યા પછી એકાણું લાખ રૂપિયાના કામ ચાર વર્ષની અંદર થયા છે.
મારું નામ રામકબીર ધાર્મિક તુલસીભાઈ છે અને અમારું ગામ સારીંગપુર, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગર. અમારા ગામમાં પાણીની લાઈન, ગટર લાઈન વ્યવસ્થા છે, સારી સ્ટ્રીટ લાઇટ વ્યવસ્થા પણ છે અને ગામમાં રોડ રસ્તા પણ ખૂબ જ સારા એવા પ્રમાણમાં છે. અને ગામ પણ અમારું ખૂબ વિકાસ છે. અમારા ગામમાં રામ મંદિરો, રામજી મંદિર છે, ભોળાનાથનું મંદિર, સુખનાથ મહાદેવનું મંદિર છે અને રોડ રસ્તા, પછી બાળ મંદિર, ગ્રામ પંચાયતનું વીસીનું કામ પણ બહુ સારા પ્રમાણમાં છે અને ગામમાં બધા જ લાભો અમને બધાને મળે છે.
પરિચય.
મારું નામ જનકભાઈ ગોવિંદભાઈ ભોજાણી, ગારીયાધાર તાલુકો, સારીંગપુર ગામ. આ ગામનો વતની છું અને ગામમાં તમામ સુવિધા બધી સારી છે. ગટર લાઈન છે, સ્ટ્રીટ લાઇટ છે, પછી પેલું આ ગટરનો, પછી પાણીની લાઈન છે અને ત્યાર પછી બાળ મંદિર છે. આઠ ધોરણ સુધી સ્કૂલ હાલે છે, એકથી આઠ સુધી. અને પટેલિયું ગામ છે અને બધા સબથી હપથી રહે છે ટૂંકમાં, અને સારું છે એમ.
ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકામાં આવેલ સારીંગપુર ગામ જે અનેક સુવિધાઓ ધરાવે છે. આ ગામમાં સુવિધાઓની વાત કરીએ તો તમામ રોડ રસ્તાઓ પર પેવર બ્લોક અને આરસીસી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ગામમાં સ્ટ્રીટ લાઇટની સુવિધા, વયોવૃદ્ધ લોકો માટે બેસવા માટેના બાંકડા, સ્ટ્રીટ લાઇટ વગેરે તમામ પ્રકારની સુવિધાઓ હાલ આ ગામમાં ઉપલબ્ધ છે. ગામના વિકાસમાં ગામના દાતાઓનો પણ પૂરતો સહકાર રહ્યો છે.